રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ભારે અસર. રાજકોટ શહેરમાં 0.75 ઇંચ વરસાદમાં અનેક જગ્યાએ પાણી ભરાયા. પોપટપરાના નાળામાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રાતથી વરસાદ શરૂ થયો, જેને લઈ ભર શિયાળે નદીઓમાં નવા નીર આવ્યા. પાળ ગામની નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ. પાળ ગામમાં નવો પુલ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જે લોધિકા તાલુકાના 15 ગામોને જોડે છે. અહીં અપાયેલા ડાયવર્ઝનમાં પણ પાણી ભરાયા. તો શાપર, વેરાવળ, પારડી, ઢોલરા, પાળ સહિતના ગામોમાં ભારે વરસાદ વરસ્યો, જેને લઈ આજી, ન્યારી, ભાદર સહિતના ડેમોમાં પાણીની આવક થઈ. પડધરીના સરપદડ પંથકમાં કાલે રાત્રે ધોધમાર 3 ઇંચ વરસાદ નોંધાયો. ખેતરો પાણી પાણી થયા, જ્યારે રસ્તાઓ ઉપર પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ખેતરોમાં પાણી ભરાતા મગફળીના પાથરા પાણીમાં તણાયા. લોધિકા તાલુકા કોઠા પીપળિયામાં રાત્રે કમોસમી વરસાદથી મરચીનો પાક ખરી જતા ખેડૂતોને મોટી નુકસાની થઈ. મરચીનો પાક પાણીમાં ગયો.